નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. રાજ્યના તમામ સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રવિવારે Vapi જીઆઈડીસીના ફર્સ્ટ ફેઝમાં ફાયર સ્ટેશનની બાજુમાં રૂપિયા 48 કરોડના ખર્ચે નિર્માણ થનાર ડિઝાસ્ટર પ્રિવેન્શન એન્ડ મેનેજમેન્ટ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Vapi મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરી અને જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં એક આગવું સ્થાન ધરાવે છે. વાપીનું એક્સપોર્ટ હોય તો વાપીની જાહેર સેવાઓ એની સમગ્ર વિસ્તારમાં એક પ્રશંસા થાય છે અને એટલા લીધે જ Vapi દરેક કામમાં આગળ રહે છે. મને ખ્યાલ છે ત્યાં સુધી 2006માં જ્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટી થઈ ત્યારે એનો સૌપ્રથમ પ્રમુખ તરીકે મેં જવાબદારી સંભાળી, ત્યારથી આ વાતનો આપણે પ્રયત્ન કરતા હતા, પરંતુ આ વખતે તો સરકારે પૂરી પૂરી ગ્રાન્ટ અહીંના ખાતામાં જમા કરાવી દીધી છે, એટલે કોઈ પણ જાતનો ડિલે થવાનો સવાલ નથી. એક રીતે જોઈએ તો સમગ્ર Vapi પછી જીઆઈડીસી, Vapi મહાનગરપાલિકા પણ હવે સીસીટીવી કેમેરાથી સજ્જ થઈ ગઈ છે. એટલે સેફ્ટી અને સુરક્ષાની દ્રષ્ટિએ આપણે Vapi સૌથી આગળ રહેશે. ઘણીવાર થાય છે કે રેલવે ઓવરબ્રિજ હોય કે અંડરપાસ હોય કે રોડ હોય કે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ હોય એ કામો ડિલે થાય છે, પરંતુ જ્યારે કોઈ પણ શહેરનો, કોઈ પણ જિલ્લાનો વિકાસ થતો હોય, અનેક કામો સાથે થતા હોય છે, ત્યારે આ પરિસ્થિતિ બનતી હોય છે અને ત્યાર પછી જે કામકાજ બાંધકામ પૂર્ણ થાય પછીના સમગ્ર શહેરની એક રોનક જુદી જ હોય છે.